સર્કલ થી શિવાજી સર્કલ. હલો.
હલો.
હા, હિતેશભાઈ સાથે વાત થાય છે?
હા હા, બોલો બોલો.
નમસ્તે ભાઈ, ભટ્ટ બોલું છું, શહેર બ્રહ્મ સમાજ ભાવનગરમાંથી.
બોલો બોલો.
હા, તમે રોડ વિભાગમાંથી બોલો છો ને સાહેબ?
હા હા, રોડમાં.
તો ભાવનગરના રોડ તો બધી જગ્યાએ ખાડા છે, તમને ખ્યાલ જ છે. પણ એક મારું તમને ધ્યાન એ દોરવું હતું કે જે શિવાજી સર્કલ થી ઘોઘા સર્કલ વાળો જે રોડ છે ને, લીંબડી વાળો, એ અનહદ ત્રાસદાયક રોડ છે કે જેની કોઈ સીમા નથી, એટલા ખાડા અને કોઈ જાતનો ત્યાં પટ્ટો નથી મારેલો.
હા, બોલો. હમ હમ.
ને કેટલા ટાઈમથી આપણે અનેક વાર રજૂઆતો કરેલી છે, હજી સુધી કેમ સાહેબી નથી રોડનું કોઈ કામ ચાલુ થયું?
હમ હમ હમ.
હાલો.
હા, કહું કહું તમને, એમાં એવું છે,
હા હા.
અત્યારે આપણે પેચ વર્ક ચોમાસામાં ચાલુ કરેલા છે, હોટમિક્સ પ્લાન્ટ પેચ વર્ક કરાવી દઈશું અત્યારે. એ જો નવો.
હિતેશભાઈ, ત્યાં તો એવું છે સાહેબ કે ઈ રોડ ઉપર તો મેં આજ સુધીમાં એકે વાર પેચ વર્કે નથી જોયેલા.
હમ હમ.
બીજે તમે કર્યા હશે, નો ડાઉટ, તમારી વાત સાચી છે.
ચોમાસામાં આપણે કરતા જ નથી હોતા, પણ આ વખતે આપણે ચાલુ કરેલા છે.
પણ આ તો ચોમાસા પહેલાનું આજે એક માડી ત્યાં પડતા બિચારા રહી ગયા અને મારું ધ્યાન ગયું, મારથી જોઈ નો હકાણું.
ચોમાસું કશો વાંધો નહીં, પેચ વર્ક કરાવી નાખીએ ભાઈ.
હા. હમ
બરોબર છે. અત્યારે આપણે હોટમિક્સ પ્લાન્ટ ચોમાસામાં ક્યારેય નથી ચાલતા હતા, પણ આપણે આ વખતે ચાલુ કરાવ્યા છે. એક બે દી ચાલે ને પાછો બંધ રહીએ, વરસાદ આવે એટલે એનો માલ ભીનો થઈ જતો હોય.
હમ
બરોબર છે.
હમ હમ હમ. પણ અત્યારે હાલો વરસાદ છે, પણ એ પહેલાનો આ તો રોડ આમના બિસ્માર હાલતે પડેલો છે.
એટલે આજે નથી ચાલુ. કાંઈ વાંધો નહીં, આપણે એ બનાવવાનો જ છે ને ભાઈ, શિવાજી સર્કલ થી ગોવા.
હા,
હા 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 હા.
એ તમારે ફાઇલમાં પાસ થઈ ગયેલો છે, નહીતર મારે સેજલબેનને રજૂઆત કરું એમ.
એક જ મિનિટ.
મેં અવારનવાર તો કીધેલું છે.
સરદારનગર થી શિવાજી સર્કલ.
નહીં, શિવાજી સર્કલ થી ઘોઘા સર્કલ, સાંભળો, તમે હજી ખોટું બોલો છો.
ઘોઘા ઘોઘા સર્કલ, હા બરોબર, સાંભળો. હા,
શિવાજી સર્કલ થી જે ઘોઘા સર્કલ વાળો રોડ છે ને, B division police station લીંબડી વાળો, હા, મોકડાજી વાળો.
Mokhdaji થઈને. હા, એનો શું સેટ? એનો શું સ્ટેટસ છે? એનો શું સેટ? અચ્છા અચ્છા, ઓકે. એ કાર્યવાહીમાં છે ભાઈ, એટલે નવા બનાવવા માટે અમે, હા, પ્લાનમાં છે.
હા, તો એ કેટલા સમયમાં સાહેબ પૂરું થશે એમ કામ?
હા, બસ આ એનો એસ્ટિમેટ ને ટેન્ડરિંગ પ્રક્રિયા ના કરીએ એટલે 2-2.5 મહિનામાં નવા બનાવવા માટેની તૈયાર થઈ.
મારી સાહેબ આપને થોડીક નમ્ર વિનંતી છે, તમે મારી કરતા વડીલ છો, પણ કરાવી દેજો, બહુ ખરાબ છે હકીકતે, તો જ હું કહેતો હોઉં તમને સાહેબ.
ત્યાં સુધીમાં અમે પેચ વર્ક કરાવી દઈશું ભાઈ, એમાં તો. હા, ના ના, કાંઈ વાંધો નહીં. એટલે જ મેં એવું કીધું કે આપણે કોઈ ચોમાસામાં પેચ વર્કનું કાંઈ ચાલુ નથી હોતું.
હા હા.
આપણે આ વખતે જ્યારે જ્યારે આપણને ઉઘાડો ટાઈમ મળે ને ત્યારે આપણે પ્લાન્ટ ચાલુ કરાવીને એ કાર્યવાહી કરીએ છીએ. આ પેલું ચોમાસું એવું છે કે આપણે ચોમાસામાં પ્લાન્ટ ચાલુ કરાવ્યો છે.
અચ્છા અચ્છા. બરોબર છે, બરોબર છે.
બરોબર. હા, ના ના ના, કશો વાંધો નહીં.
થોડુંક ધ્યાન આપજો, એ મેઇન રોડ બહુ ખરાબ છે એટલા માટે.
હા, જોવડાવી લઈએ.
હાજી સાહેબ.
હા.